તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્છલ તાલુકાની પ્રાથમિક શાળાઓ મર્જ અને મંજૂર થયેલ ઓરડાઓ બનાવવા બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ કોંગ્રેસના યુવા નેતાઓ તથા આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ઉચ્છલ પોલીસ સ્ટેશનથી ઉચ્છલ મામલતદાર કચેરી સુધી રેલી કાઢી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ઉચ્છલ તાલુકામાં આવેલ નુરાબાદ, જામલી, ભીતબુદ્રક, હોલીપાડા વગેરે ગામડાની પ્રાથમિક શાળાઓ મર્જ કરવામાં આવેલ છે અને ત્યાં ઓરડાઓ પણ નથી. વર્ષ 2018-19માં ઓરડાઓ મંજૂર થયેલ છે અને ખાતમુહૂર્ત પણ થયેલ છે, તેમ છતાં આજ દિન સુધી શાળાઓના ઓરડાઓ બનાવવામાં આવેલ નથી. શાળાઓના બાળકો ખુલ્લામાં બેસી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે અને એક જ વર્ગમાં 2થી 3 ધોરણો ચલાવવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા શિક્ષણના મોટા તાઇફાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ ભાજપ સરકાર દ્વારા આદિવાસી બાળકોના ઓરડાઓ પણ બનાવવામાં આવતા નથી. એવા અનેક આક્ષેપો સાથે તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્છલ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ જો 30 દિવસની અંદર તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કક્ષાએ આશ્ચર્યજનક કાર્યક્રમ કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. તેમજ તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિના યુવા નેતાઓ તથા આદિવાસી સમાજના જાણીતા નેતાઓ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને ઉચ્છલ પોલીસ સ્ટેશનથી ઉચ્છલ મામલતદાર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી, જેમાં તાપી જિલ્લા યુવક કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, સોનગઢ તાલુકા પંચાયત માજી પ્રમુખ યુસુફ ગામિત, ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી વિવેક પાડવી, વિરલ વસાવા, તાપી જિલ્લા સેવાદળના પ્રમુખ સંદીપ વસાવા, ઉચ્છલ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા મહેશ વળવી સહિતના યુવક કોંગ્રેસના કાર્યકરો તથા આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસીઓ વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રાખવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવેલા ઓરડાઓ 10 વર્ષથી હજુ બનાવવામાં આવ્યા નથી અને જ્યારે તંત્રને પૂછવામાં આવે છે ત્યારે કોણીએ ગોળ લગાવવામાં આવે છે. આ સરકારને નાના બાળકોના ભવિષ્યની પણ ચિંતા નથી. જે રીતે કોરોના મહામારીમાં વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહ્યા હતા, એવી જ રીતે અમારા વિસ્થાપિત ગામોના વિદ્યાર્થીઓને પણ શિક્ષણથી વંચિત રાખવા માટે ઓરડા બનાવવામાં આવતા નથી. એની સાથે સાથે શાળા મર્જ કરીને પોતાના ગામમાં જે શાળાઓ કોંગ્રેસના શાસનમાં બનાવવામાં આવી હતી એને બંધ કરવાની વાત છે. સાથે શિક્ષકોની પણ ભરતી કરતા નથી અને આદિવાસી વિસ્તારમાં જેટલી શાળાઓ છે એમાં પૂરતા શિક્ષકો પણ નથી. એટલે અમને એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ પોતાના વિસ્તારમાં જે શાળાઓ જર્જરિત છે, જ્યાં ઓરડાઓ નથી, એ બનાવવાના બદલે તેઓ કોણીએ ગોળ લગાવીને એમની જવાબદારીથી છટકવા માગે છે. અને એના માટે જ આજે ઉચ્છલ ખાતે પોલીસ સ્ટેશનથી પદયાત્રા કાઢીને અમે આ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ગ્રામજનો પણ જોડાયા હતા અને આવનાર સમયમાં જો અમારા બાળકોનો ઓરડા બનાવી આપવામાં નહીં આવશે તો આવનાર દિવસમાં અમે મામલતદાર, કલેક્ટર કે શિક્ષણ અધિકારીને પણ એમના ચેમ્બરમાં ઘૂસવા દઈશું નહીં. અમે અમારા હકને અધિકાર લઈને જ જંપીશું. લડેંગે!
લડેંગે, જીતેંગે, और લડેંગે, और જીતેંગે, और લડેંગે, और જીતેંગે. તમે શું કરવા આવ્યા? કેમ આવ્યા તમે? કેમ આવ્યા? આપણે દાદાગીરીથી બોલી નથી શકતા એટલે આપણા હક છીનવાય છે. તમે કેમ આવ્યા છો? તમે કેમ આવ્યા છો? તમારા ઉચ્છલ તાલુકાની જે ઘટના મેં પેપરમાં વાંચેલી કે તલાટીએ સાઈન નહીં કરી તે એની જોડે દાદાગીરી કરે. આપણા ગામમાં શાળા નથી, ઓરડાઓનું ખાતમુહૂર્ત થાય તે બનાવવા માટે દાદાગીરી કરવી જોઈએ ને? ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ? કરવી જોઈએ ને? કરવી જોઈએ ને? સરકાર એમની છે, ખાતમુહૂર્ત એ લોકોના લોકો કરે અને આપણા બાળકો શિક્ષણથી વંચિત રહે એના માટે જાણી જોઈને ઓરડા બનાવવામાં ના આવે. અને ત્યારબાદ શું કહેશે? શાળા મર્જ એટલે બીજા ગામમાં તમે ભણવા જાઓ. આજે કોંગ્રેસની જ્યારે સરકાર હતી ત્યારે દરેક ગામમાં એક એક બાળક શિક્ષણ લે અને આગળ આવે એના માટેના તનતોડ પ્રયત્ન હતા. આજે તમે પરિસ્થિતિ જુઓ છો, તમારા ગામમાં શાળા હોય તો શિક્ષકો નહીં હોય, તમારા ગામમાં શાળા હોય તો ઓરડાઓ નહીં હોય. આજે એવું કહે છે કે ગુજરાત વિકાસશીલ ગુજરાત, તો વિકાસશીલ ગુજરાતમાં શાળાઓ બી આધુનિક જોઈએ ને? આ જુઓ, તમારું તાલુકા પંચાયતનું ભવન કેવું છે, રોગ રગાણ વાળું છે ને? કેમ છે? અહીંયા અધિકારીઓ બેસે કેમ? તે કે અહીંથી બધો વહીવટ થાય, પણ આપણા ગામમાં આપણા બાળકો ભણે, ડોક્ટર બને, એન્જિનિયર બને, આ સરકાર અને આ જે અધિકારીઓ છે એને પચતું નથી. એટલે વારંવાર ખાતમુહૂર્ત કરવામાં આવે, વારંવાર ગામના લોકોને બોલાવવામાં આવે, ચૂંટણીઓ આવે એટલે બધાને કહે કે હવે તો તમારું કામ થઈ જશે, પણ થાય છે? થાય છે? પહેલી વખત આવેદન પત્ર આપેલું ત્યારે મધુરભાઈએ કીધું કે આજે અમે આપીએ છીએ અને આજે ફરીથી આપણે આવેદન પત્ર આપીએ છીએ અને આપણે એ જ વિદ્યાર્થીઓના હકમાં વાત કરીએ છીએ કે અમારા 1થી 7 ધોરણના વિદ્યાર્થીઓ એક ઓરડામાં ભણે છે, બે ઓરડામાં ભણે છે. અમને ઓરડાઓ જોઈએ છે, અમારા માટે નહીં, આવનાર પેઢી માટે, અમારા માટે નહીં, આ દેશના ભવિષ્ય માટે જોઈએ છે ને? જોઈએ છે ને? આ સરકારની આરોગ્ય અને શિક્ષણ એ મફત અને ફરજિયાત આપવાનું હોય છે, પણ સરકાર એક બાજુ સરકારી હોસ્પિટલને ખાનગી કરી દે. તમારા અહીંયા ઉચ્છલમાં જે સરકારી હોસ્પિટલની વાત હતી, કેવી સુવિધા મળે છે તમે જોઈ છે? જોઈ છે તમે? આયુષ્માન કાર્ડની વાત કરે, તમારા ઉચ્છલમાં આયુષ્માન કાર્ડ ચાલે છે? ચાલે છે? ઘરે ઘરે જઈને આયુષ્યમાન કાર્ડ કઢાવવાનો, એના કરતા ભાઈ સરકારી હોસ્પિટલ છે એને અદ્યતન બનાવવાનો એ નથી દેખાતું, પણ આપણી પાસે કાર્ડ કઢાવે અને જ્યાં કઈ બીમારી નહીં હોય તો પણ ઓપરેશન કરી નાખે ને આપણા પર બધા કૌભાંડો પર કૌભાંડો થાય. તમારી નજરની સામે ખાતમુહૂર્ત થયેલું ને? શાળા બની? શાળા બની?
એવા લોકોને આપણે સબક શીખવવા માટે આપણે બધાએ રસ્તા પર આવવું પડશે. આજે ગરમીમાં બેઠા છે, પણ તમે એક વસ્તુ ધ્યાન રાખજો, આ જો સરકાર નહીં જાગશે તો આપણે 2 દિવસ, 3 દિવસ જેટલા માટે બેસવું, જેટલા દિવસ બેસવું પડે આપણે બેસીશું. અને જો આપણા ગામમાં આપણા બાળકોને એ લોકો ઓરડા નહીં બનાવી આપે તો આપણે અહીંયા પણ શિક્ષણ અધિકારીને એની ચેમ્બરમાં પણ ઘૂસવા દઈશું? ઘૂસવા દઈશું? ઘૂસવા દઈશું? આજે મારો આદિવાસી બાળક ભણવાથી વંચિત રહી જાય, ઓરડાથી વંચિત રહી જાય, એ હું ચલાવી લેવાનો નથી. તમે ચલાવી લેશો? ચલાવી લેશો? આવા જનૂન સાથે આપણે લડી લઈશું અને આપણા ગામમાં જે ઓરડા મંજૂર થયા છે એ લઈને જ જંપીશું. અને આજે મામલતદારશ્રીને પણ કહી દઈશું, અમારી માંગણી તમે પૂરી કરો, નહીં તો અમે તમને પણ અહીંયા ઘૂસવા દઈશું. કારણ કે હવે સમય આવી ગયો છે દાદાગીરીથી માગવાનો. ક્યાં સુધી આપણે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહીએ છીએ, છઠ્ઠી અનુસૂચિ વિસ્તારમાં રહીએ છીએ? આપણા ગામમાં પોલીસ આવે ધમકાવી જાય, આપણા ગામમાં અધિકારી આવે ધમકાવી જાય. આપણે એવું કહીએ છીએ, ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગ્રામ સભા. એવું થાય છે આજે? થાય છે? આપણા ગામમાં આવીને આપણી સાથે દાદાગીરી કરીને જતા રહે છે. કેમ આ તંત્ર ખોખલું થઈ ગયેલું છે? કેમ આપણા ચૂંટાયેલા પદાધિકારીઓ ખાલી એમ જ હવામાં ડંફાસ મારે છે? આટલી તાકાત હતી તો 18માં, 19માં, 22માં ખાતમુહૂર્ત કર્યો તો અડ્ડા બનાવવા જોઈએ ને? બનાવવા જોઈએ ને? તો હવે આપણે આવેદન પત્ર આપીને મામલતદારશ્રીને પણ એ જ કહેવાના છે કે બોય થઈ તમારી આ કોણીએ ગોળ લગાવવાની વાત, હવે અમને ઓરડો જોઈશે, જોઈશે ને જોઈશે. જેટલા પણ ગામ છે એમાં તમે ઓરડા બનાવો. અમારા વિદ્યાર્થીઓના હકમાં અમારી આ વાત છે, અમારું આવનાર ભવિષ્યના હકમાં આ અમારી વાત છે. એનાથી અમે હવે પાછળ હટવાના નથી, પાછળ હટવાના નથી. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, और લડેંગે, और જીતેંગે, और લડેંગે, और જીતેંગે.
हमारी मांगे पूरी करो, हमारी मांगे
पूरी करो, हमारी मांगे।
Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news, Uchchhal.